નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ટ્રાયલ સફળ થયા પછી ઓક્ટોબર સુધીમાં દોડશે રાજ્યની સૌપ્રથમ વંદે મેટ્રો. સાબરમતી આવી ગઈ. અમદાવાદ ભુજ વચ્ચે 130 કિલોમીટરની ઝડપે ટ્રાયલ થશે. શાળાઓ મંજૂર કરી. શિક્ષણ વિભાગે બનાસકાંઠામાં 26 નવી માધ્યમિક શાળાઓ મંજૂર કરી. તુવેરનું સૌથી વધુ વાવેતર. સોરઠમાં મગફળીના આંતરપાક તરીકે તુવેરનું સૌથી વધુ વાવેતર. નર્મદાના નીરથી ઉત્તર ગુજરાતના તળાવો છલકાશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાના 952 તળાવોમાં ભરાશે. સૌરાષ્ટ્રના 7 જિલ્લાના 40 જળાશયોમાં પણ ભરાશે. ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ સક્રિય. 2 દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં એક જ દિવસમાં તાપમાનમાં 5થી 7 ડિગ્રીનો વધારો.
મહત્વના મોટા સમાચાર કહી શકાય. અરવલ્લી જિલ્લાના લોકરક્ષકના બે ઉમેદવારો ગેરલાયક. બાયડ તાલુકાના બે ઉમેદવારોએ આચરી હતી ગેરરીતિ. લોકરક્ષક ભરતી 2021માં ગેરરીતિ કરનાર ઉમેદવારો 3 વર્ષ માટે ગેરલાયક. તો રાજ્ય સરકારની તમામ ભરતીમાં 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવ્યા. ઉમેદવારો પાસેથી મોબાઈલ મળી આવ્યો હતો. કોલ લેટરમાં પણ ચેડા કરવા તેમજ અન્ય ઉમેદવારોની અરજી રદ કરવાની કોશિશ મામલે થઈ કાર્યવાહી. બાયડની યોગેશ્વર સોસાયટીના ધવલ પ્રજાપતિ ગેરલાયક, તો બાયડના ડેમાઈના પાર્થ વિમલકુમાર મહેતા પણ ગેરલાયક. તો ગુજરાતના 37 ઉમેદવારો ગેરલાયક ઠેરવ્યા. તો અરવલ્લી જિલ્લાના લોકરક્ષકના બે ઉમેદવારો ગેરલાયક. બાયડ તાલુકાના બે ઉમેદવારોએ ગેરરીતિ આચરી હતી. લોકરક્ષક ભરતી 2021માં ગેરરીતિ કરનાર ઉમેદવારો 3 વર્ષ માટે ગેરલાયક. રાજ્ય સરકારની તમામ ભરતીમાં 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવ્યા છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલા હર ઘર તિરંગા અભિયાનથી નાગરિકોમાં તેમજ દેશ પ્રત્યે ભાવના વધુ દૃઢ થઈ રહી છે. ત્યારે બાયડ તાલુકામાં તેમજ હર ઘર તિરંગા કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે બાયડ પોલીસ ટીમ દ્વારા બાયડ પોલીસ સ્ટેશનથી બસ સ્ટેશન સુધી હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં બાયડ પીઆઈ તથા પીએસઆઈ, કોન્સ્ટેબલ, સિનિયર કોન્સ્ટેબલ, જમાદાર, હોમગાર્ડ, જીઆરડી જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ માસના દિવસે દશામાનું વ્રતનો પ્રારંભ થયો હતો. ત્યારે 10 દિવસ સુધી માં દશામાની પૂજા અર્ચના કરવામાં આવી. છેલ્લા દિવસે મહિલાઓએ આખો દિવસ નકોરા ઉપવાસ કરતા હોય છે. છેલ્લા દિવસે માતાજીની 3 ટાઈમ આરતી કરી જાગરણ પણ કરવામાં આવે છે. ત્યારે બાયડ ખાતે આવેલી વાત્રક નદીએ બુધવારના સવારના સોમવારે ભક્તોમાં તેમજ દશામાની મૂર્તિને વિસર્જન કરવામાં આવશે. ત્યારે તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યું હતું, તેમજ વાત્રક ખાતે લાઇટ તેમજ અન્ય વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. બાયડ તાલુકામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી અમાસ અને દિવાસાના દિવસે દશામાના વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ 10 દિવસ સુધી બાયડ તથા આજુબાજુના ગામમાં દશામાની પૂજા અર્ચના સાથે આરતી તેમજ રાત્રે રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રાવણ સુદને દશમના દિવસે દશામાની મૂર્તિ વિસર્જન કરવામાં આવી હતી. ધનસુરાની ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપા ગામે 25 વર્ષ જૂની જર્જરિત પાણીની ઓવરહેડ ટાંકી નવી બનાવવા માંગ ઉઠી છે. પાણીની ટાંકીની આજુબાજુ વીજળીના થાંભલા, બાલ મંદિર અને અવરજવરનો મુખ્ય માર્ગ પણ છે. પાણીની ટાંકી ક્યારે ધરાશાયી થઈ જાય એ કોઈ નક્કી નથી, તો જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ? તો અરવલ્લી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ મૂળભૂત સમસ્યાઓ માટે નાગરિકોને વારંવાર વહીવટીતંત્રની રજૂઆતો કરવી પડી રહી છે, જે ખરેખર લોકશાહી સિસ્ટમ માટે બહુ જ મોટી શરમજનક બાબત કહી શકાય. આવું જ કંઈક ધનસુરા તાલુકામાં આવેલી ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપા ગામે બનવા પામ્યું છે. તેમજ રામાપીર કંપા ગામના નાગરિકોએ જણાવ્યા અનુસાર રામાપીર કંપા ગામે ગામને પાણી પુરવઠો પૂરો પાડતી ઓવરહેડ ટાંકી બનાવ્યાને 25 વર્ષ જેટલો લાંબો સમય વીતી ગયો હોવાથી આજના સમયે આ ઓવરહેડ જે ટાંકી છે તે જર્જરિત હાલતમાં બની ગઈ છે. આ ટાંકામાં હવે પાણી ટકતું નથી, જેથી નાગરિકોએ ખડોલ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા ગ્રામ પંચાયત સત્તાવાળાઓ દ્વારા પણ આ ટાંકી તો નોન યુઝ કરી તેને ઉતારી લઈ તેના સ્થાને નવો ઓવરહેડ ટાંકો રામાપીર કંપા માટે મંજૂર કરવામાં આવે તેવી તેમજ મતલબનો ઠરાવ પસાર વહીવટી તંત્રને મોકલી આપવામાં આવ્યો છે. જે વાતને આજે 9 મહિના જેટલો સમય થયો હોવા છતાં વહીવટી તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. જેથી ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપા ગામના નાગરિકોની માંગ છે કે જૂના ટાંકાને ઉતારી લઈ નવો ટાંકો મંજૂર કરી બનાવી આપવામાં આવે.
વર્ષો જૂની ઓવરહેડ ટાંકી આવેલી છે, જે બહુ પુરાણી થઈ ગઈ છે અને તિરાડો પડી અને એનું પ્લાસ્ટર પણ વખૂટી ગયું છે. એકાદ બે વખત રિપેર કરી છતાં પણ એ જ હાલ છે.
એની આજુબાજુમાં વસ્તી છે, બાલ મંદિર આવેલું છે અને લાઇટની હાઈ ટેન્શન લાઇન પણ આવેલી છે. એટલે ક્યારે આ ધરાશાયી થાય એ કહી શકાય એવું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ કોઈ એનો નિકાલ આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે આનો કંઈક નિકાલ થાય અને એ ટાંકી પાડી અને નવી બનાવવામાં આવે એવી અમારી ગામ લોકોને વિનંતી છે.
પશ્ચિમ રેલવેના અમદાવાદ વિભાગ દ્વારા અમદાવાદ જંકશન પર તેમજ લોડ ઘટાડવા માટે અહીંથી પસાર થતી અપડાઉનની 12 ટ્રેનોને રાજકોટ શિફ્ટ કરાશે. એટલે કે અમદાવાદ વિભાગની સત્તામાંથી આ ટ્રેન હવે રાજકોટ વિભાગના અધિકાર ક્ષેત્ર હેઠળ આવશે અને આ ટ્રેન રાજકોટથી પસાર થઈને અવરજવર કરશે. વાસ્તવમાં અમદાવાદ સ્ટેશન પર અત્યારે સ્ટેશન રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. બીજી તરફ નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 48 કલાક ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. હાલમાં ગુજરાતમાં તેમજ ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેના કારણે ભારે વરસાદની શક્યતા છે, જે 2 દિવસ યથાવત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો અને નાગરિકોને નર્મદાનું પાણી પહોંચાડવા એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નર્મદા બંધના ઉપરવાસમાં થયેલા વ્યાપક વરસાદને પરિણામે સરદાર સરોવર બંધમાં પાણીનો આવરો વધ્યો છે. તેમાંથી આ પાણી ઉત્તર ગુજરાતના 952 તળાવોમાં પહોંચાડવામાં આવશે. મેઘાવી માહોલ વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસતા નથી અને જિલ્લા મથક ભુજ સહિત જિલ્લાના અમુક વિસ્તારોમાં શ્રાવણી સરવડાથી માર્ગો ભીના થયા હતા. કચ્છમાં પ્રથમ રાઉન્ડમાં સારો વરસાદ પડી જતા મોટાભાગના વિસ્તારો કે જ્યાં પિયતની સુવિધા નથી ત્યાં ખેડૂતોએ વાવણી કરી નાખી છે. વંદે ભારત એક્સપ્રેસની જેમ રેલવે 200થી 300 કિલોમીટરના અંતરમાં આવતા બે શહેરો વચ્ચે વંદે મેટ્રો ટ્રેન શરૂ કરવાની છે. પહેલી વંદે મેટ્રો ટ્રેન અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશને આવી ગઈ છે. ટ્રેનની મહત્તમ સ્પીડ કલાકના 100થી 130 કિલોમીટરની રહેશે. હાલ અલગ અલગ શહેરો વચ્ચે વંદે મેટ્રો દોડાવવાનો ટ્રાયલ ચાલી રહ્યો છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં નવી 160 સરકારી માધ્યમિક શાળાઓ તથા 2 સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા વહીવટી તેમજ મંજૂરી આપવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના 26 નવી સરકારી માધ્યમિક શાળા મંજૂર કરવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ નવી ખાનગી માધ્યમિક શાળાઓ બનાવવા માટેની 26 અરજીઓને મંજૂરી આપી છે. સોરઠ પંથકમાં મગફળીની સાથે તુવેરના પાકનું સૌથી વધુ વાવેતર થયું છે. જો કે સારા ભાવ જળવાઈ રહે એ પણ જરૂરી છે. સૌરાષ્ટ્રમાં ચોમાસાની શરૂઆત થતાં મુખ્ય પાક તરીકે મોટા પ્રમાણમાં મગફળી અને ત્યારબાદ આંતરપાક તરીકે કપાસનું વાવેતર થાય છે. ખેડૂતો આંતરપાક તરીકે જે પાકમાં સારા ભાવ મળે તેનું વાવેતર કરતા થયા છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.